Kheda જિલ્લાના ભદ્રાસામાં પોસ્ટમેન સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. ભદ્રાસા ગ્રામ પંચાયતમાં સરપંચની આગેવાનીમાં 70થી વધુ મહિલાઓની બેઠક મળી, જેમાં પોસ્ટમેન વિધવા સહાય લાભાર્થીને બદલે પોતે જ વાપરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યો. પોસ્ટમેન 2-3 મહિના સુધી વિધવા મહિલાને રકમ આપતો ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યો. વળી પોસ્ટ ખાતાની પાસબુકો પણ પોસ્ટમેન જાતે જ રાખતા હોવાના પણ આક્ષેપ કરાયો. ત્યારે આ મામલે ઉચ્ચ અધિકારીઓ સમક્ષ સરપંચ અને મહિલાઓએ રજૂઆત કરતા અધિકારીએ 2 દિવસમાં મહિલાઓને રકમ પરત કરવા બાંહેધરી આપી. મહિલાઓએ પોસ્ટમેન કરણસિંહ સામે પગલાં ભરવા માંગણી કરી.
તમારું નામ શું છે?
સવિતાબેન બચ્ચુભાઈ.
કયા ગામમાં રહો છો?
ભદ્રાસા.
તમને વિધવા પેન્શન યોજનાના પૈસા ક્યારે મળે છે?
પૈસા તો પહેલાં તો અમારા બહેનો બધી આવતી હતી ને, હા, અમની બદલી થઈ ત્યાર પછી નહીં ખાસા પૈસા અમારા આવી ગયા, મહિને ને મહિને આવતા હતા. પણ આ 5-6 મહિના, આ 9 મહિના મારા પહેલાં 10મા મહિનામાં પૈસા આલ્યા હતા. 10મા મહિનાના બાકી મેલેલા. તમારા કે એકે મોડા નહીં આવે પૈસા તો જઈને કે તમે ઠાસ તમારે કે કલેક્શનની ઓફિસે જવું પડશે કે. તમે કહું મેં જોઈ નહીં તો હું સરપંચને તેડીને જઈશ, સરપંચ મને બતાવશે. તો પછી એમણે પછી બીજે ત્રીજે દિવસ મને પૈસા આલ્યા હતા. તે બીજા બાકી મેલેલા ફરી આલીશ કે, તો ફરી મને નહોતા આલ્યા અને ફરી અવધે છે તે મને પૈસા આલ્યા એમણે.
એટલે દર મહિને પૈસા આપે છે કે મહિના પછી આપે?
ના, એટલે સાહેબ હું કોમેન આવી જાઉં ને કે આજે મને કે પૈસા મળશે તો આજે હું રહું તો 200 રૂપિયા રોજ પાડીને હું રહું, તે જાઉં તા કે શું કે નહીં પડ્યા. પાછું બીજે દાડે હું રહું તો કે આજે નહીં આવ્યા. એટલે પછી હું સાહેબ હું કંટાળી જાઉં ને એટલે પછી હું રહેતી જ નહીં ઘેર કે મારે 200-200 રૂપિયા.
એટલે ધક્કા ખવડાવે છે આપને? પૈસા લેવા જાવ ત્યારે ધક્કા ખવડાવે છે?
હા, તો 200 રૂપિયા મારે રોજ પાડી પાડીને કાયમ રહેવું પડે, એટલે હું રહેતી જ નહીં. પછી શું કરું, 2-3 મહિના થાય ને તો જ પછી હું લેવા જાઉં, પછી શું કરું?
એટલે તમારી આ જે ચોપડીઓ છે પોસ્ટની એ કોણ?
એ બધી તો એમની જોડે જ.
ગામની અંદર કેટલા વિધવા હવા બૈરાઓ હશે જેટલા પૈસા નહીં?
એ 300થી ઉપર છે.
જી બા, આપનું નામ શું છે?
અંબાબેન પર્વત.
કયા ગામમાં રહો છો?
અહીં ભદ્રાહામાં જ રહી, પછી એમાં રહી ક્ષેત્રો.
તમને વિધવા પેન્શન યોજનાના પૈસા મળે છે?
10મા મહિના મળેલા, પછી 11મા મહિનાને નહીં મળેલા, 12મા મહિનાનો અંગૂઠો જ નહીં લીધો.
તમારી જે ચોપડી હોય છે એ કોણ જોડે હોય છે?
એ એમની જોડે જ.
કેટલા સમયથી આવું ચાલે છે?
2-4 મહિનાથી.
તમે કઈ વારે ઘડીએ ધક્કા ખવડાવવામાં આવે?
ધક્કા ખવડાવવા.
શું કહે છે તમે જ્યારે પૈસા લેવા જાઓ છો ત્યારે?
આજ નહીં માં આયા, પૈસા ઉપડતા ન લાવીએ નહીં.
ગામમાં આમ કેટલા વિધવા બૈરાઓ છે કે જેમના જોડે આવું થાય છે?
ગામમાં ખાસા બૈરા વિધવાનો તો.
આપનું નામ?
શારદાબેન અરવિંદ, ગામ ભદ્રાસા.
શું પ્રશ્ન છે?
પૈસા 2-3 મહિનાના ભેગા થાય.
2-3 મહિના, 2-3 મહિનાના ભેગા આપે છે?
હા, 2 મહિનાના ભેગા આલે, 3 મહિનાના ભેગા આલે.
ચોપડીઓ?
ચોપડીઓ એમની કર.
કેટલા ટાઈમથી ચોપડી એમની કરે છે?
ખાસા 4, 2-3 મહિના.
આજે આપને પૈસા જે છે તે કોણના દ્વારા આપવામાં આવે છે? કોણ તમને પૈસા આપવા આવે છે?
પૈસા તો મને કે ના તો હાલતા જ નહીં. જે ટપાલ વેચવા મોકલે ને એમને હાલવા મોકલે. અહીં આવીએ તો કે અહીં નહીં આવવાનું તમારે, કે અમે કે ઘેર મોકલાવી દઈએ, તો પછી ઘેર હાલવા આવે ટપાલી હોય એવું. ટપાલમાં જે ચોરામ રહેતો હોય એને મોકલાલવા, તેવા હાલી જાય આવી.
શું નામ છે? પૈસા તમને આપવા આવે છે ભાઈને?
આપનો પરિચય?
દીપકભાઈ રોહિત, માજી સરપંચ, ભદ્રાસા.
જે ભદ્રાસા ગામે પોસ્ટનો શું પ્રશ્ન છે?
પોસ્ટમાં જે મારા ગામની વિધવા બહેનો છે, એ વિધવા બહેનોનો જે પેમેન્ટ આવે છે 1250 રૂપિયા સરકારશ્રી તરફથી, એની અંદર પોસ્ટ માસ્ટર દ્વારા વારંવાર ધક્કા, એક ધક્કો, બે ધક્કો, ત્રણ ધક્કા એમ ખાવા પડી રહ્યા છે. તો બહેનોની મને રજૂઆત હતી. તે રજૂઆતના સંદર્ભે આજે તાલુકામાંથી એમના જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓને સાથે રાખીને, બહેનોને સાથે રાખીને આજે પ્રશ્નના સોલ્યુશન માટે ભેગા મળ્યા છીએ.
પ્રશ્નનું નિવારણ આપશો?
પ્રશ્નનું નિવારણ આપવાની બાંહેધરી અમને તેમના ઉચ્ચ અધિકારીઓ આપી છે અને જો પ્રશ્નનું નિરાકરણ ના આવે તો જે કાયદાકીય પદ્ધતિ છે, પ્રોસેસ છે, તેમ બહેનોને સાથે રાખીને, ગ્રામ પંચાયત સાથે રાખીને અમે આગળ વધીશું.
જિગ્નેશ સોઢા, Divyang News, Kheda.